સુરતના ઉતરાણ વિસ્તારમાં એક ભયાનક ઘટનામાં રિક્ષા ચાલકને ગ્રાહકના સ્વાંગમાં ત્રણ યુવકોએ એકાંત જગ્યાએ લઈ જઈને લૂંટી લીધો હતો અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી તેનો પણ બનાવ્યો આક્રૂર કૃત્યમાં મોટા સાથે અમરોલી વિસ્તારમાં ફર્યા બાદ રાત્રે મહાદેવ ફાર્મ પાસેના એકાંત સ્થળે રિક્ષા ચાલક કૃષ્ણપાલ બધેલ પર હુમલો કરી તેના કપડાં ઉતરાવી અત્યાચાર કરવામાં આવ્યો તેમજ ગાળો બોલાવડાવી રૂપિયા એકવીસ હજારની મત્તા લૂંટી લેવાઈ સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં એક ભયાનક ઘટનામાં રિક્ષાચાલકને ગ્રાહકના સ્માગમાં ત્રણ યુવકોએ એકાંત જગ્યાએ લઈ જઈને લૂંટી લીધું અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી તેનો વિડીયો પણ બનાવ્યો આ ક્રૂર કૃત્યમાં મોટા વરાછાથી અમરોલી વિસ્તારમાં ફર્યા બાદ રાત્રે મહાદેવ ફાર્મ પાસેના એકાંત સ્થળે રિક્ષા ચાલક કૃષ્ણપાલ બધેલ પર હુમલો કરી તેના કપડાં ઉતારાવી અત્યાચાર કરવામાં આવ્યો તેમજ ગાળો બોલાવડાવી રૂપિયા એકવીસ હજારની મત્તા લૂંટી લેવાઈ હતી ઉત્તરાયણ પોલીસે ગંભીર ઘટનાને ઝડપથી હાથ ધરી એક છત્રીસ કલાકની અવિરત સીસીટીવી તપાસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ આધારે તિરપુટીને ઝડપી લીધી જેમાં બે સગા ભાઈઓ ઉર્ફે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ સરથાણા સીમાડા ગામ પાસે દિવાળી નગર સોસાયટીમાં રહેતો યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે ગત એકવીસ જાન્યુઆરીના રોજ સાંજે ગ્રાહકના સ્વાગમાં આશરે વીસથી થી પચીસ વર્ષીય ત્રણ યુવકો અમરોલી વિસ્તારમાં કામ હોવાનું કહી બેઠા હતા મોટા વરાછાથી વિવિધ વિસ્તારમાં રિક્ષામાં ફર્યા બાદ રાત્રે આઠ પંદર વાગ્યાના અરસામાં મોટા વરાછા રિંગ રોડ સ્થિત મહાદેવ ફાર્મની બાજુમાં એકાંત સ્થળે ઉતરી ગયા હતા તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રાત્રિના અરસામાં સુરત શહેરના મોટા વરાછા તળાવ પાસેથી એક રિક્ષા ચાલક પાસના રિક્ષામાં ત્રણ અજાણ્યા ઉસમોએ ભાડવાદ તરીકે બેસી રિક્ષાને અલગ અલગ જગ્યાએ ફેરવેલ જેમાં રિક્ષા ચાલકને અલગ અલગ જગ્યાએ ફેરવીને એક અવાવરૂ જગ્યા પર તેની સાથે લૂંટ કરેલી માર મારેલો તેમજ ફરિયાદી એટલે કે રિક્ષા ચાલક સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરે જે બનાવની ફરિયાદી દ્વારા જાણ કરવામાં આવતા ભારતીય સંહિતાની કલમ ત્રણસો નવ એકસો ચાલીસ બે વગેરે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી સ્થાનિક ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી આ સાથે ઝોન ફાઇવ એલસીબીની પણ ટીમ બનાવવામાં આવેલી અને અજાણ્યા ઇસમો કે જેણે આ કૃત્ય કરેલ છે તેની ઓળખાણ કરવા તેમજ તેને એરેસ્ટ કરવા માટેના વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે વિવિધ ટીમો દ્વારા ત્રણ આરોપીને ઓળખાણ કરવામાં આવેલી અને ટૂંક જ સમયમાં તેઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે ત્રણ ઈસમો પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે તેને જે જે બોર્ડ તરફ મોકલી આપવામાં આવેલ છે આ ઉપરાંત બે ઈસમો વિજય ભોજવ્યા તેમજ તેનો ભાઈ અર્જુન ભોજવ્યા બંનેની ધરપકડ કરી રિમાન્ડ મેળવવામાં આવેલ છે ભૂતકાળમાં વિજય વિરુદ્ધમાં અમરેલી પોલીસ સ્ટેશનમાં અપહરણમાં પણ ગુનો દાખલ થયેલ છે આ ઉપરાંત સુરત શહેરમાં પણ અલગ પોલીસ સ્ટેશનોમાં તેના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે તે તમામ બાબતની તપાસ હાલ ચાલુ છે